ઓહો, આ કેટલું કચરું વેરે છે. આ એક દી છોકરાઓને રજા હોય ને પણ ઘરનું ફળિયું ભરી મેકે કે આઘા રમવા ન ગુડાય, આઈને આય રીમા કરે. રજા ન આવતી હોય ને તો સારું. એ છોકરાઓ, ઘર ભેગી ના થાવ તો હવારના ઉઠી ઉઠીને અહીંયા હાલી જ નીકળા છો. આ કેટલું કચરું વેર્યું છે, મારે હું આખો દી વાયલા જ કરવું? રજા આવી નથી ને ઘરની બહાર નીકળા નથી, ઘરે ઘેરે રહીને લેસન કરતા હોય તો. આખો દીમાં 10 10 વખત કચરું વાળું છું. રજા હોય ને એટલે આખો દી કચરું જ વાળ્યા કરું છું. મોકલો તમારા માવુને, હાલો કચરું વાળી જાય અને ઘરે ભેગી ના થાવ. મોઢા ધોઈ ધોઈ નીકળી ગયા છે, ઉપાડો લીધો સવારનો, કાન પડ્યું સાંભળવા નથી દેતા ને કચરું વેરીને વિયા જાય છે. હાવ નવરા. હાલો થાવ ઘર ભેગા, હવના ઘેરે વઈ જાવ, હાલો હવે નથી રમવાનું. આંટી, અઠવાડિયે માંડ રજા આવી હોય, એક દી તો રમવા ગયો. અમે ક્યાં એટલા બધા તોફાન કરી છીએ? ના કચરું તો પવનનું ઉડીને આવે છે, અમે થોડું ઉડાડ્યું છે. હા આંટી, આ બધું કચરું છે ને રોડેથી ઉડીને આવે છે. અમે તો આ શાંતિથી રમીએ છીએ, અમે ક્યાં એટલો બધો ગોકીરો કરીએ છીએ? અમારે આજ અઠવાડિયે રજા આવી હોય તો એક દી રમવાનું હોય, એમાંય તમે ખીજાવ. અમારે ક્યાં રમવા જાવ તે? એ ક્યાં રમવાના દીકરાઓ, પોતપોતાની ઘરની સામે રમો ને જાવ ને તે ન્યા તો મારીને ભી પડે છે રમાડતા. ન્યા તમે ઘડીક રમો તો અહીં જોતી જ હોય, બધું ખીજાય છે, કોઈ રમવા દે છે? આ મારી ઘરની સામે જ તમારે રમવાનું મળે છે. જાઓ તમારા ઘરની સામે જઈને રમજો, એટલે તમારી માવુને ખબર પડે કેટલું કચરું વેરો છો ને કેટલો ગોકીરો કરો છો. આ રજા એક દી બધાને આવી હોય તો ઘરે અમારે ઘડીક હોવું હોય, ઘડીક આરામ કરવો હોય, એમાં તમે સવારે આવીને બગડાટી મળો બોલાવા. આંટી, અમે કાંઈ બગડાટી નથી બોલાવતા, અમે તો શાંતિથી જ રમીએ છીએ. અઠવાડિયે અમારી રજા આવી હોય, અમે આઈ નો રમી તો ક્યાં રમવા જઈએ? પોતપોતાની ઘેરે જઈને રમો ની, આ શેરીમાં રમવા આવતા. મોકલો તમારા નક મમ્મીઓને, આ શેરીમાં છે ને આ કચરું આવ્યું ને એ બધું વાળી જાય. હાલો. એ મમ્મી, એ મમ્મી, બોલાય તમ તાર મમ્મીને અને ક્યાં કચરું વાળી જાય બધું. એ મમ્મી, આ બાજુવાળા આંટી રમવા નથી દેતા. એ મમ્મી.
એ શું છે બેટા, શું રાડ્યું નાખશો? શાંતિથી રમો ને.
એ મમ્મી, બાજુવાળા આંટી ના પાડે છે રમવાની, ખીજાય છે અમને.
તો તમે શાંતિથી રમો ને, કઈક તોફાન કરતા હશો તો જ ખીજાતા હોય, નહીતર નો ખીજાય.
એ મમ્મી, અમે કાંઈ તોફાન નથી કરતા, શાંતિથી જ રમીએ છીએ. પણ એમ કે બોલાય તાર મમ્મીને, આ કચરું વાળી જાય. આંટી, અમે હવે તોફાન નહીં કરી અને રાડ્યું નહીં નાખી, ઘડીક વાર રમવા દ્યો. હવે ઘડીક વાર નહીં, બધાય પોતપોતાની ઘેરે વ્યા જાવ ને શાંતિથી તમારી ઘેરે રમો. હાલો અહીંથી નીકળો.
શું જીગુબેન, શું છે, શું કર્યું આ છોકરાઓએ?
શું કરે આ છોકરાઓ, આજ સવારના બહાર નીકળી ગયા છે. હું ચોથી વખત વાળવા આવી, કેટલું કચરું વેરે છે ખબર છે? પોતપોતાની ઘેરે જઈને રમે નહીં ને મારા ફળિયામાં આવીને રમે. હું તમે વાળી જાઓ.
શું જીગુબેન તમે પણ હવે છોકરાઓને અઠવાડિયે એક રજા આવતી હોય તો અત્યારે અહીંયા ઘર સામે ન રમે તો ક્યાં રમે? હું કચડું વાળી નાખે બસ તમ તારે.
ઘર સામે રમે પણ મારું ઘર મળે? આખા આખા આજુબાજુમાં બધે ઘર છે તો ત્યાં કેમ રમતા નથી? ત્યાં તો ઘડીક રમવા જાય તો બધી ડોકા કાઢીને કે હાલો જાઓ પોતપોતાની ઘેરે. હું એક નથી બોલતી, મારા ઘર સામે આખો દી રેમા કરે. આંટી, અમે ઘડીક વાર રમશું હો, પછી તમ તાર વિયા જાઓ. કચરું બસરું અમે નહીં ઉડાડી, ના અમે ઉડાડ્યું નથી. આ છે ને પવનનું રોડેથી આવે છે. એ મારે કાંઈ નથી સાંભળવું. હવે પોતપોતાના ઘેરે જાવ, નકર છે ને મારા ઘરની સામેથી વિયા જાવ. હજી તો વાહ ઓલા ત્રણ હતા એ તો મને ભાળીને વિયા ગયા. એ આવ્યો હોત ને તો એને કહેવાનું હતું. ઠેઠ આજુબાજુની શેરીમાંથી ને આ ઘેથી રમવા અહીંયા ઠેઠ આવે. તમે જ ભેગા કરો છો બે.
મારા ઘર સામે જ રમવાનું મળે છે તમને, બીજે ક્યાંય મળતું જ નથી. હવે હસોડું રમવાનું અહીંયા થતું જ નથી. હાલો, તમારે રમવું હોય ને તો તમારે પોતપોતાના ઘરની સામે રમો, અહીંથી નીકળો.
શું જીગુબેન, તમે પણ હવે આ છોકરા વાંહે પડી ગયા. કાંઈ નહીં, હાલો હું છોકરાને કહી દઉં છું મારા ઘર સામે રમશે, બસ તમે શાંત થઈ જાઓ, ખોટો ગુસ્સો કરો માં.
ગુસ્સો ન કરે. અત્યારે તમે કહો છો મારા ઘર સામે, તમે ને તમે ઘણી વખત કહેતા હોય જાઓ આમ આગળ રમો, અહીંયા મારે કામ છે ને મારે અહીંયા ગાડીઓ આવતી હોય ને પાર્કિંગ કરવા હોય ને, હું બધું સાંભળતી જ હોય. હું રૂમમાં કામ કરતી હોય પણ મારા કાન અહીંયા જ હોય. હડનારાને તમે તગડો છો, જાઓ બાજુમાં જઈને રમો, બાજુમાં જઈને રમો, મને તમારી બધી ખબર જ છે.
ના જીગુબેન, મારા ઘર સામે છોકરા રમતા હોય ને તો મેં ક્યારેય ના નથી પાડી હો. તમે જૂઠું નહીં બોલો, તમે આ મારી સામે જૂઠું બોલો છો. મેં ક્યારેય છોકરાઓને એમ કીધું જ નથી કે મારા ઘરથી તમે બાજુવાળા અહીંયા રમો એમ.
હાલ મમ્મી, અમે આ છે ને આપણા ઘર સામે રમીએ. હવે બાજુવાળા આંટી નો રમવા દે તો કાંઈ નહીં, આ શેરી કોઈ નથી ને આપણા ઘર સામે ફળિયું આપણું જ છે, ત્યાં કોણ ના પાડવા આવવાના છે? હાલ આપણે આપણા ઘર સામે રમીએ, ત્યાં કોણ ના પાડવા આવવાનું છે? એ ફળિયું અમારું છે ને ઘરે અમારું છે, ત્યાં કોઈ ના નહીં પાડે. હા હા, થાવ વેતી ના થાવ, જાઓ તમારા ફળિયામાં રમો. મારો વાળો નાનો છે ને લબલબ કરે છે, મારા ફળિયામાં રમો, મારા ફળિયામાં રમો, ઘડીક શાંતિથી ઘરમાં જાવ ને.
જીગુબેન, બોલવાની થોડીક સભ્યતા રાખો. વેતી ના થાવ એટલે એનો મતલબ શું છે? તમે આવી શું કામ બોલી બોલો છો? નાના છોકરા છે, એને થોડી સમજણ છે કાંઈ? હું લઈ જાઉં છું, પણ તમે બોલવામાં થોડીક સભ્યતા રાખો.
અત્યાર લગી બોલવામાં સભ્યતા રાખીને એટલે જ અમારી ઘર સામે બધી ભીંગોરી ભેગી થાય છે. અત્યાર લગી હું નહોતી બોલી, હવે તો હું બોલવાની જ છું અને હું છે ને ગાયલું દેવાની છું. મારા ઘર સામે એવું રમ્યા ને એટલે હું મારે અને ગાયલું દે.
બસ જીગુબેન, હવે તમે લિમિટ ક્રોસ કરો છો, તમારી બોલી થોડીક સુધારો. આ હાવ છોકરા નાના છે, એને ગાળું દેવાય? તમે હારા લાગશો ગાળું દેશો તો?
એ હું હારી લાગુ કે ન લાગુ એ મારે જોવાનું છે, તમારે નથી જોવાનું. મારા હવે છે ને ઘરના આગળ એકેય છોકરા રમવા ન જોઈએ, હું ચોખ્ખી ભાષામાં તમને કહી દઉં છું. અને હવે રમવા આવી છે ને એટલે હું બાધે ગાયલું દઈને બધુંય કરે, તમારે જે થાય ને એ કરી લેજો.
જીગુબેન, શું તમે આ નાના છોકરાઓની વાતમાં મોટો ભવાડો કરો છો? આવું ન બોલવાનું હોય, આવું તમને ન સારું લાગે. આપણે પાડોશી થઈ તો શાંતિથી રહેવાનું હોય, ખોટી મગજમારી કરવાની ના હોય.
હું કાંઈ ભવાડો નથી કરતી, હું કાંઈ મગજમારી નથી કરતી. આ હવારેથી અત્યાર લગીમાં 4-5 વાર તો વાળ્યું, હજી ન બોલું ને તો હાન લગીમાં બીજા 4-5 વખત વાળવું પડે. તો હું મારે તમારે બધાની નોકર છું હું તો વાળ્યા જ કરવાનું? તમારા છોકરા વેરી જાય ને મારે વાળવાનું, તમારા છોકરા વેરી જાય ને મારે વાળવાનું, મારે વાળ્યા જ કરવાનું. મારે ઘરના હતર કામ હોય, હું કાંઈ નવરી નથી ઘડીકે ને ઘડીકે વાળવા.
જીગુબેન, તમારા છોકરા મોટા થઈ ગયા ને નથી રમતા ને એટલે તમને આ બધી વાતો આવડે. નાના છોકરા હોય ને તો તમે કાંઈ ના બોલો, તમે રમવા ગયો. તમારો છોકરો નાનો હતો ને તે મારી અહીંયા ફળિયામાં તો કચરું વેરતો, મારી ઘરે જ રહેતો. તમને ખબર છે ને, મારી ઘરે ખાઈ લેતો, મારા આખા ઘરમાં પેલી રૂમમાં કચરું વેરતો, ખાઈ એ બધું વેરતો. ત્યારે તો હું તમને કાંઈ ન કહેતી, તઈ તો તમને કાંઈ ભીં ન પડતી. અત્યારે અમારા છોકરા રમે એટલે તમને ભીં પડે છે.
મારા છોકરાએ એક બે વખત તમારી ઘરે ખાધું ત્યાં તો તમે સંભળાવી દીધું, અને મારો છોકરો કાંઈ એટલા બધા તોફાન ન કરતો, રાયડો ન નાખતો ને કચરું ન વેરતો, મને ખબર જ છે, મને યાદ બધુંય રહે છે. બે વખત તમારી ઘરે હું ખાધું ત્યાં તો તમે સંભળાવી દીધું અત્યારે. અને નાના છોકરા હોય ને એ આજુબાજુમાં રમવા જાય તો છોકરા વારે ખાઈ લે. તમારો છોકરો મારી ત્યાં નથી ખાઈ ગયો? કેટલી વખત ખાઈ ગયો પૂછો તો, જાય બાજુમાં જ છે, પૂછી લ્યો મારી ઘરે કેટલી વખત ખાઈ ગયો ઈ. એ આંટી, હવે હું તમારી ઘરે એક વખત ખાવા નહીં આવું, એક બે વખત ખાઈ ગયો ત્યાં હવે હું તમારી ઘરે ખાવાય નહીં આવું ને તમારી ઘરે રમવાય નહીં આવું. તે તો કઈક નાનું કામ હોય તો એમ કે બેટા આ લઈ દે ને, બેટા આ લઈ દે ને, તે તો કામ બધું અમે કરીએ છીએ, અત્યારે તમને તકલીફ થાય છે.
હવે હું તને છે ને કાંઈ કામ સીંધે નહીં, અને હું કદાચ સીંધું ને તો તારે મારું કામ કરવાનું નહીં.
જીગુબેન, એવું ના હોય, નાના છોકરા હોય તો એકાબીજાને કામ સીંધવાના હોય ને કામ કરવાના જ હોય જીગુબેન. અને હવે છે ને આ મગજમારી બંધ કરો. તમારે તમ તારે કચરું ન વાળવું હોય ને તો હું હમણાં વાળી દઈ, તમ તારે તમે ઘરમાં જતા રહ્યો. પણ ખોટી મગજમારી કરો માં ને ખોટો ભવાડો કરો માં. આપણે બે આમ બોલીએ છીએ ને તો આજુબાજુવાળા બધા દાંત કાઢશે ને એ બધાને મજા આવી છે કે બે બાધ્યો બે બાધ્યો.
આજુબાજુ વાળાને છે ને જે લાગુ એ ભલે લાગે અને જેને ડોકા કાઢીને દાંત કાઢવો એ ભલે કાઢે, પણ હવે તમને ચોખ્ખા શબ્દમાં અને ગુજરાતીમાં કહી દઉં છું, તમારા છોકરા મારા ઘરની આગળ રમવા ન જોઈએ, કચરું ન વેરવા જોઈએ.
જીગુબેન, હવે મારા છોકરા તમારી ઘર આગળ રમશે નહીં ને કચરું નહીં વેરે ને આજે કચરું રહ્યું ને એ હું હમણાં સાફ કરી નાખું છું, તમ તારે તમે અંદર જતા રહ્યો. હાલો ચિંટુ બેટા, તમે બે છે ને આપણા ઘર આગળ રમો ને ઘર આગળ ન રમવું હોય ને તો આપણી ઘરે રમો. હાલો અહીંથી વી આવો એટલે આ મગજમારી બંધ થાય.
હા, લઈ જ જાઓ તમ તારે, તમે તમારા ઘરમાં આવીને રમાડો, અહીં બહાર નથી રમાડવા.
ચાલો બેટા, બાજુવાળા આંટી નથી ગમતું ને તો આપણે એની ઘરે નહીં રમવાનું, પ્રેમથી સમજી જવાનું, બરોબર છે? ચાલો આપણે આપણી ઘરમાં રમો.
ટૂંકો ટૂંકો ખમછો પહેરીને આવી ગઈ છે અને પાછી તો ફેશન વાળીની દીકરી થાય. ચાલો બેટા આપણે આપણા ઘરમાં રમો, ચાલો બેટા આપણે આપણા ઘરમાં રમો. શુદ્ધ ગુજરાતીમાં સીધી સીધી ભાષામાં બોલતી નથી, ફેશન વાળીની દીકરી થાય. ટૂંકો ખમસો પહેરીને આવી ગઈ, આપણે સોફા પર ચડીને મોબાઈલ જોઈએ, કચરું વાળવાની દીકરી થતી. આવીને વાળી જાય ને ખબર પડે.